બારડોલીમાં સરકારી જમીન પરના ગેરકાયદે કબજો સંદર્ભે તપાસ કરવા હાઈકોર્ટની તાકીદ. કરોડોનું આર્થિક નુકસાન પહોંચાડ્યાના પાલિકા કોર્પોરેટર અને પૂર્વ કારોબારી અધ્યક્ષ સામે આક્ષેપ. સંબંધિત સત્તાવાળાઓને 4 સપ્તાહમાં તપાસ કરી નિર્ણય લેવાના આદેશ. બારડોલીમાં સરકારી જમીન પર ગેરકાયદે કબજો કરવાના ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. આ મામલે સ્થાનિક કોંગ્રેસ અગ્રણી સ્વાતિ પટેલ સહિતના અરજદારોએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી. કોર્ટે આ અરજીને ગંભીરતાથી લઈને સંબંધિત સત્તાવાળાઓને 4 અઠવાડિયામાં તપાસ કરી કાયદા અનુસાર નિર્ણય લેવાના આદેશ કર્યા છે. અરજીમાં દાવો કરવામાં આવ્યો છે કે બારડોલીના ધામડોદ રોડ પેટ્રોલ પંપ સામેની ફાળવેલ અંતિમ ખંડ સિવાયની બાકીની સરકારી જમીનનો કબજો એપ્રોપ્રિએટ ઓથોરિટી તરીકે બારડોલી નગરપાલિકાનો હતો, પરંતુ ધામડોદ રોડ પર ફાળવેલ અંતિમ ખંડ સિવાયની બાકીની સરકારી જમીન ઉપર હાલના કોર્પોરેટર નિમેશભાઈ ચીમનલાલ શાહ અને બારડોલી નગરપાલિકાના પૂર્વ કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ મનુભાઈ પટેલ દ્વારા સને 2017ના વર્ષથી વહીવટી તંત્રની મંજૂરી વિના જ ગેરકાયદે કબજો કરી લેવામાં આવેલ હતો. તેમજ ભાડુઆતોને બારડોલીના ધામડોદ રોડની જમીન ઉપર ગાળા ભાડે આપવામાં આવેલ હતા. ગુજરાત હાઈકોર્ટ આ મામલે ગંભીર નોંધ લેતા સંબંધિત સત્તાવાળાઓને આ મામલે તત્કાલિક કાર્યવાહી કરવાના આદેશ કર્યા છે. આગામી 4 અઠવાડિયામાં તપાસ પૂર્ણ કરી તે પછીના 2 અઠવાડિયામાં અરજદારોને નિર્ણય અંગે જાણકારી આપશે. જો કે આ આદેશ બાદ આ અરજીનો નિકાલ કરી દેવામાં આવ્યો છે. Bureau report, Jansakshi news, Bardoli.